અમદાવાદ ખાતે સ્થિત યુરોપિયન યુનિયન કન્સલ્ટન્સી ખાતે મોટિવેશનલ સ્પીકર સંજય રાવલે મુલાકાત લીધી હતી અને જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓને જીવનમાં સફળ થવું હોય તો પોતાનું ઘર છોડીને વિદેશ જવું જોઈએ, ત્યાં ભણતર કરવું જોઈએ, જેથી દુનિયામાં શું ચાલી રહ્યું છે તેની સમજ પડે. તેમણે જણાવ્યું હતું કે યુરોપિયન યુનિયન કન્સલ્ટન્સી એ બાબતે ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આ ઉપરાંત યુરોપિયન યુનિયન કન્સલ્ટન્સીના પ્રમોટર શરદ વોરાએ જણાવ્યું કે અમે ખૂબ જ આનંદિત છીએ કે સંજય રાવલ અમારા કેમ્પસમાં આવ્યા છે અને તેમની સાથે મળીને અમે અનેક માર્કેટિંગ પ્લાન બનાવવાના છીએ, જેનો લાભ સીધે સીધો અમારા વિદ્યાર્થીઓને થશે અને તેમની પર્સનાલિટી ડેવલપમેન્ટમાં પણ તેની અસર જોવા મળશે.
અમારા ભાઈ, તારું નામ શું?
સર.
તું બોલે.
શરદ વોરા.
શરદ વોરા મારો બહુ જૂનો એક ફેન અને મિત્ર. ઘણા વખતથી અહીંયા આવવાની ઈચ્છા થતી હતી, પણ આજે એના સંજોગો ઊભા થયા. અમારે એસએમએસઆર સ્કિલ સેન્ટર ચાલે છે, એનું બધું ડિજિટલનું કામ હમણાંથી ભાઈ જોવે છે અને અંતર્ગત અહીંયા આવ્યો છું. યુસી કરીને એને આખું એબ્રોડ છોકરાઓ જાય અને મોટી કન્ટ્રીને બદલે નાના નાના દેશોમાં પણ બહુ સરસ કોર્સિસ ને બધું છે, એવો સરસ પ્રયત્ન કરી રહ્યો છે. ઘણા વર્ષોથી આ ફિલ્ડમાં છે. એકદમ ડેસિંગ માણસ જોઈએ, એની સાઇઝ પરથી તમને લાગશે ખુશખુશાલ માણસ છે, એટલે એના ત્યાં આવવાનું ગમે. કોઈ ખાસ કારણ નથી. આજે એમ જ એને આ બધું મને અહીંયા તમારી સામે બેસાડી દીધો છે.
આજે આપણા સેન્ટર ઉપર મિસ્ટર સંજયભાઈ રાવલ, મોટિવેશનલ સ્પીકર, આજે આપણા સેન્ટર પર આવ્યા છે અને એક માર્કેટિંગને લગતું એક નાનકડું ડિસ્કશન છે. અને સેકન્ડલી, આ ઇવેન્ટ જે છે એમાં સંજયભાઈ બેઝિક ડિટેલ્સ આપવાના છે આપણા સ્ટુડન્ટ્સને અને જે લોકો વિદેશ જઈ રહ્યા છે એ સ્ટુડન્ટ્સને મોટિવેશન મળે અને એમને થોડી ઇન્સ્પિરેશન મળે એના માટે સંજયભાઈ સરને આપણે આજે ઇન્વાઇટ કર્યા છે અને એટલા માટે આવ્યા છે. ફક્ત અને ફક્ત યુસી અબ્રોડના સ્ટુડન્ટ્સ અને યુસી અબ્રોડ સાથે કનેક્ટેડ જે સ્ટાફ મેમ્બર્સ છે એ લોકો માટે જ છે.